નમસ્કાર, મારું નામ કમલનયન સોજિત્રા છે અને જુવેનાઇલ ડાયાબિટીસ ફાઉન્ડેશન સાથે છેલ્લા બે ત્રણ વર્ષથી જોડાયેલો છું. જેડીએફ પરિવાર અને જેડીએફ સંસ્થાની અંદર છ મહિનાથી લઈ અને ચાલીસ વર્ષ સુધીના બાળકો અને યુવાનો ટાઈપ વન ડાયાબિટીસથી પીડિત છે. ઓટો ઇમ્યુન ડિસીઝ તરીકે ડૉક્ટર એને ઓળખાવે છે. ત્યારે આ પરિવારના દરેક બાળકો કે જેને રોજના ત્રણથી ચાર ઇન્સ્યુલિન લેવા પડે, ત્રણથી ચાર વખત એને બ્લડ શુગર ચેક કરવું પડે, એને એનું શુગર મેનેજમેન્ટ અને એની સાથે એલોપેથી ટ્રીટમેન્ટ આપી અને એનું સારું જીવન કેમ બને એના માટે આ જેડીએફ સંસ્થા કાર્યરત છે. ત્યારે આજના વિશ્વ કિડની દિવસ નિમિત્તે યોજાયેલ કાર્યક્રમમાં આપણા રાજકોટના સાંસદ પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ, આપણા વિશ્વ પ્રસિદ્ધ અને ખાસ કરીને આપણા પોતાના ગુજરાતના ગૌરવ એવા કીર્તિદાનભાઈ ગઢવી, સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો તેમજ અનેક દાતાશ્રીઓની ઉપસ્થિતિમાં કાર્યક્રમ પ્રમુખ સ્વામી હોલ ખાતે ઉજવાયો. આનું ફળ એ આવ્યું કે આ સંસ્થાને જમીનની જે જરૂરિયાત હતી એ દોઢસો ફૂટના રોડ ઉપર મહેતા પરિવાર દ્વારા ફાળવવામાં આવી. બે એકર એટલે એ જગ્યા મળી છે, એનો એ જ આજે મને આનંદ છે. બીજું, ભાઈ કીર્તિદાનભાઈએ લોકફંડ સાથે અને લોકસેવા યજ્ઞમાં આ સંસ્થાને મદદરૂપ થઈ શકે એ માટે એણે પણ બહુ મોટી જાહેરાત કરી છે. ફરીથી rajkot, સૌરાષ્ટ્ર અને ગુજરાતની તમામ સંસ્કૃતિ અને સંસ્કારને અને ધર્મને પ્રેમ કરતી દરેક વ્યક્તિને મારી નમ્ર અપીલ છે કે વસુદેવ કુટુંબકમ તરીકે આપણે જ્યારે આપણી સંસ્કૃતિની ધરોહર સંભાળી છે ત્યારે આપણા જ પરિવારમાં કોઈ બાળક દિવ્યાંગ હોય, અપંગ હોય, બહેરામૂંગા હોય, પ્રજ્ઞાચક્ષુ હોય કે ડાયાબિટીક ટાઈપના આવા બાળકો હોય, તો મારી સમાજના દરેક વ્યક્તિને અપીલ છે કે આવા બાળકો આવા પરિવાર સાથે ખૂબ કરુણામય રીતે, ખૂબ સ્નેહથી એની તકલીફને સમજી એને આપણે શું મદદ કરી શકીએ, તન મન ધન, તો એને એના જીવનના અંધકારમાંથી પ્રકાશ તરફ જવાની ગતિ મળશે. અને આપણી એક ફરજનો ભાગ છે કે આપણે એને જે કંઈ આપી શકીએ એ આપવા માટે પ્રયત્નશીલ રહેવું જોઈએ. આજે ફરીથી જેડીએફ પરિવારને હું મારો પરિવાર ગણું છું, મારા રેશન કાર્ડનો પરિવાર ગણું છું. જેડીએફના તમામ બાળકો મારા ભાણેજ છે, એટલે એક મામા તરીકે પણ આ પરિવારના બાળકોને હિંમત મળે, બળ મળે, એને જે ઉણપ છે એ ક્ષતિ છે પણ એની ક્ષમતાઓ વિકસાવી અને ભારતનો શ્રેષ્ઠ નાગરિક બને એવી હૃદયથી શુભકામના આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
એક બાળકનો દર રોજ એને ત્રણ ઇન્સ્યુલિન લેવાના થાય અને ત્રણ વખત બ્લડ શુગર ચેક કરવાનું થાય, એટલે આશરે છથી દસ હજાર રૂપિયા જેવો ખર્ચો આવે, જે સામાન્ય પરિવાર માટે મહેનતથી પ્રમાણિકપણે મજૂરી કરતા હોય કે રોજગાર રોજનો કરતા હોય એના માટે બહુ મુશ્કેલી ગણાય. ત્યારે જેડીએફ પરિવાર જે વિનામૂલ્યે અમૂલ્ય સેવા આપે છે એને પણ આપણે બિરદાવીએ અને આવા લોકોને આપણે આપણી સાથે રાખી અને એને રોજગારમાં પણ ક્યાંક એને નોકરી આપી શકાય, ભણેલ ગણેલ દીકરાને એક જવાબદારી આપી શકાય, એના માટે પણ હું આપ સૌને વિનંતી કરું છું.
હું અપુલ દોશી છું. જુવેનાઇલ ડાયાબિટીસ ફાઉન્ડેશન રાજકોટનો એક સંસ્થા ચલાવું છું. છેલ્લા એકવીસ વર્ષથી આ ચલાવું છું અને ચલાવવા પાછળનો હેતુ, આજથી એકવીસ વર્ષ પહેલાં મારા દીકરા ઋત્વિકને ટાઈપ વન ડાયાબિટીસ ડિટેક્ટ થયેલ હતું અને ત્યારે અમે ખૂબ હેરાન પરેશાન હતા. ત્યારથી મેં નક્કી કર્યું હતું કે એક આવી સંસ્થા ચાલુ કરવી અને આજે એકવીસ વર્ષ પછી, એકવીસ વર્ષ સંસ્થાને થયા, મારો દીકરો એ પચીસ વર્ષનો છે અને આજે એકવીસ વર્ષના અંતે અમારી સંસ્થામાં નિઃશુલ્ક એકવીસો બાળકો જોડાયેલા છે. આ બાળકોને અમે આજે વર્લ્ડ કિડની ડે નિમિત્તે એક પ્રોગ્રામ રાખેલ હતો કે ડાયાબિટીસથી થતા નુકસાન કે જેમ કે કિડની, આંખ અને હાર્ટ ઉપર વધારે અસર કરતી હોય છે, તેના માટે આજે કિડની અવેરનેસ કેમ્પનું અમે આયોજન કરેલ હતું. તેમાં ડૉક્ટર નિલેશ દેત્રોજા સાહેબ એન્ડોક્રાઇનોલોજીસ્ટ, ડૉક્ટર સાગર બરાસરા સાહેબ એન્ડોક્રાઇનોલોજીસ્ટ, ડૉક્ટર પ્રફુલ ગજર સાહેબ નેફ્રોલોજીસ્ટ અને ડૉક્ટર ચેતન દવે સાહેબ દ્વારા દરેક બાળકો તથા તેના પરિવારજનોને કિડની કેવી રીતે સંભાળ રાખવી અને ડાયાબિટીસ કેવી રીતે કંટ્રોલ રાખવું તેની સૂચના આપવામાં આવી અને લગભગ આજે નવસો બાળકોથી પણ વધુ બાળકો આજના પ્રોગ્રામમાં હતા. અને અમારે આ પ્રોગ્રામમાં અમારા મુખ્ય મહેમાન તરીકે કીર્તિદાન ગઢવી અને પરસોત્તમ રૂપાલા સાહેબ જે આખા પ્રોગ્રામ દરમિયાન હાજર હતા. અને અમારે એક મહેતા પરિવાર, ડૉક્ટર હિરેન મહેતા પરિવાર તરફથી અમારી સંસ્થાને જે એજ્યુકેશન અને રિસર્ચ સેન્ટર બનાવવું છે તેના માટે બે એકર જમીન ફાળવવાની પણ એમને જાહેરાત કરેલ છે અને એ ટૂંક સમયમાં બે એકર જમીન અમારી સંસ્થાને હેન્ડઓવર કરશે. આના ઉપર અમે આખું એક અતિ આધુનિક, જે ગુજરાતમાં નહીં પણ ભારતમાં ન હોય તેવું ટાઈપ વન ડાયાબિટીસ સેન્ટર બનાવવા જઈ રહ્યા છીએ અને તેમાં રિસર્ચ પણ કરશું અને એજ્યુકેશન સેન્ટર પણ કરશું. તો આ માટે અમે મહેતા પરિવાર, ડૉક્ટર હિરેન મહેતાનો ખૂબ આભારી છીએ અને પરસોત્તમ રૂપાલા સાહેબે ગુજરાત ગવર્મેન્ટ તરફથી તમામ સહાય તાત્કાલિક મળે તેવા અમને પ્રયત્નો પણ કરશે અને એના માટેનું પણ અમારે પેપર વર્ક કરવાનું છે. આને જે કીર્તિદાન ગઢવી, આપણા લોક સાહિત્યકાર, Saurastra, Gujarat નહીં, ભારત નહીં, પણ આજે ઇન્ટરનેશનલ કલાકાર તરીકે સાહિત્યકાર છે. તેને પણ અમારા જેડીએફના બાળકો તથા પરિવાર માટે બે ડાયરાની જાહેરાત કરેલ છે કે જે કાંઈ ફંડ થશે એ અમારી સંસ્થાને આપશે, તેવી તેમના તરફથી પણ એક બહુ મોટી જાહેરાત કરેલ છે. તથા આજના આ પ્રોગ્રામમાં લગભગ પાંચ લાખથી ઉપરનું પણ ડોનેશન અમને જાહેરાત થયું છે અને મળેલ છે. અને આ માટે અમે આપ કે ભાઈ, અમારી સાથે ખભેથી ખભા મિલાવી અને આવા બાળકો જે એકવીસો ડાયાબિટીસ પીડિત બાળકો છે તેના માટે તમે બધા આગળ આવો.